ને કચ્છની પણ આવડી આવડી અવાજ એટલો બધો આવી રહ્યો છે ને, ત્રણ ગેટ ચાલુ છે એમ કે રિટર્ન પાણી રહેલું એ. કાલ સવાર નાસ્તાને અત્યારમાંથી થાય. બોલો શું બનતું હશે? ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો દૂધ ભરીને આવતો રહ્યો અને સવારથી ધૂંધળું ધૂંધળું, લગભગ 5-6 દિવસથી આવું જ વાતાવરણ છે ખરાબ. ખેતરમાં પાણી આપ્યું ને તો ચેક કરાય એડા કેવા થયા છે. લગભગ હારા જ છે, તો ચેક કરીએ આપણે. થોડાક લેટ વાયા હતા એ પ્રમાણે સારા જ છે. આપણે જે પહેલાં વાયા ને એવા નથી, કારણ કે પહેલાં વાયા નથી, થોડાક લેટ વાયા હતા. બીજું પાણી આપવાનું છે હવે. એક ભાગમાં કરી દીધું, એક ભાગમાં બાકી છે, બે પ્લોટ છે. બીજું પાણી આજ નથા કાલે અથવા પરમ દિવસ આપી દઈએ. હા રહ્યું આમાં જ નીચે લેવાનું.
ટાઢું છે.
સારું
એટલે હું પાણી આલ થોડું.
કઢી છે, ચા વઘાર છે, એમાં સારું લાગે.
ચમ ટૂંકા પાટ પાટ કરે? હા, ના બોલો તો કે ના મસાલા પડી લે. તારી કઈ ગાડી? તારી અશ્વિની ગાડી. ઠંડી બી જોરદાર છે આજ તો, બિલકુલ સૂર્ય નીકળ્યો નથી, એકદમ ધુમ્મસ ધુમ્મસ છે. તો બસ આપણે જમીન નીકળી ગયા આપણે કામ ઉપર. અચ્છા, ફરીથી આવ્યા, ત્રીજો ચોથો ધક્કો છે. આજ લાસ્ટ ડે છે, હવે પછી જવાનું થાય. તો ફટાફટ ચા પી અને નીકળી જશે.
ધરતી પાણી પાછું પડે છે. ડેમમાં પાણી હંગરતું હશે, આટલું બધું હશે એમ શું ડેમ હશે?
જે મેન Kenal છે ને એમાં લગભગ મોટા મોટા બે ફોંટી આવેલા છે. એક આવે આ બાજુ કચ્છ બાજુ જાય અને એક બાજુ થરાદ બાજુ જાય. તો થરાદની પણ આવડી નવડી Kenal ને કચ્છની પણ આવડી નવડી. અવાજ એટલો બધો આવી રહ્યો છે ને, ત્રણ ગેટ ચાલુ છે, એમ કે રિટર્ન પાણી જાય એવું લાગે. એમ ભરપૂર Kenal જાય પૂરેપૂરી. 1 2 3 4 ગેટ. પાણી ચલો જોરથી જાય, સ્પીડથી જાય, કારણ કે ત્યાં તો સિઝન છે. આ બાજુ મશીન ચાલુ છે.
પાણી જાહેરું કે આવે હેરું એ ખબર ના પડે, કારણ કે પાછો લોડ પાણી મારે ને એટલે ખબર પડતી નહીં કે આમ જાય. તમને એમ લાગે ત્યાં તો રિટર્ન પાણી આવે, ઓલરેડી પાણી જાય હેરું. અત્યારે દિવસે આટલે આટલે પાણી થઈ, રાતે લગભગ આટલા સુધી આંકો દેખાય ને એટલા સુધી પાણી વધી જતું હશે, કારણ કે રાતે ચાલુ કરનારા ઓછા આ બાજુ, રાતે પછી આગળ વધારે પાણી ખાશે. આખા કચ્છને પાણી પૂરી પાડતી માત્ર એક Kenal છે. આગળ તો ક્યાં સુધી ખબર નહીં, પણ છે કચ્છની આરિયા. એમ તો વચ્ચે પાણી બધું ડિવાઈડ થતું હશે. ઓફિસથી હાલ આવ્યો અને વાલ ખોલતો જઉં, કારણ કે રાતે મકાઈ પાણી વાળવાનું છે. મકાઈને રચકો થોડો, આવી ઠંડીમાં પાણી વાળવું પડશે. ઉપર તો હમલામાંથી પક્ષી બેઠા બધા ઉડી ગયો. કબૂતર, એમાં કબૂતરનું શું હોય, કોંક થાય એટલે બધા ઝાટકે ઉડે. એમ નહીં કે એક ઉડી બે બેઠા, એમ નહીં, બધા બેસે, બધા ભેગા બેસે, ઉડે તો બધા ભેગા, એને એકબીજા સમર્થન આપે. એમ સમાજ ભેગો રહેવો પડે, સમાજ સંગઠન, એક સમાજ એક અવાજ. તો બસ જમી લીધું ને ઊંઘવાની તૈયારી. રાતે પાણી આવવાનું છે, અડધો કલાક પછી પાણી આવશે, તો ફટાફટ વિડીયો એડિટિંગ કરી નાખું. અને કાલ સવાર નાસ્તાની તૈયારી અત્યારમાંથી થાય. બોલો શું બનતું હશે? કાલ સવારે વહેલા થેપલા બનવાના છે, અત્યારમાંથી જુઓ મેથી કટિંગ થઈ ગયા છે.
<laughs> મેથી કટિંગ થઈને મિલ દેશે, સવારે વહેલા થેપલામાં નાખી દેશે, તો આપણે નાસ્તાનો આનંદ લઈશું. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હારી ખારી એવી કોમેન્ટ કરી દો. તો ચલો, રાતે પાણી વાળવાનું 2-2.5 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક જે આવે. તો ચલો.